નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે રાહુલ ગાંધી વિરુદ્ધ ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો તેમના જીવન જોખમમાં છે અને કેટલાક લોકો તેમના પર હુમલો કરવાનું વિચારી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે બુલઢાણાના શિવસેના ધારાસભ્ય સંજય ગાયકવાડે અનામતી અંગેની ટિપ્પણી કરવા બદલ રાહુલ ગાંધીની જીભ કાપનારને અગિયાર લાખ રૂપિયાનું ઇનામ આપવાની જાહેરાત કરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે બુધવારે રાહુલ ગાંધી વિરુદ્ધ ષડયંત્ર અને તેમના જીવન જોખમમાં હોવાની આરોપ લગાવ્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે રાજ્યમાં સત્તારૂઢ ભાજપ અને શિવસેનાના જનપ્રતિનિધિઓના તરફથી કોંગ્રેસ પૂર્વ અધ્યક્ષ વિરુદ્ધ કરવામાં આવેલ ટિપ્પણીઓની નિંદા કરી હતી. આ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ચૂપ પર સવાલ ઉઠાવ્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.